સુરતના કામરેજમાં મહિલા ફોરેસ્ટ અધિકારી પર ફાયરિંગનો કેસ. આરોપી પતિ નિકુંજના ઘરથી 36 જેટલા કારતૂસ મળી આવ્યા છે. તો ઈશ્વરપુરીને સાથે રાખી ભીમશંકર અને થાણેમાં પુરાવાની શોધખોળ હાથ ધરવામાં આવી છે. 11 દિવસ બાદ પણ આરએફઓ સોનલ સોલંકી બેભાન અવસ્થામાં છે. ગુનામાં વપરાયેલ પિસ્તોલ હજુ સુધી નથી મળી. ફાયરિંગ કર્યા બાદ પિસ્તોલ નવસારીની અંબિકા નદીમાં ફેંકી હોવાનું પણ ખુલ્યું છે. બે વખત નદીમાં સર્ચ કર્યા બાદ પણ પિસ્તોલ નથી મળી આવી. અગાઉ પણ સોનલ સોલંકીની સ્પીડ બાઇક પર રેકી કરાઈ હતી. આરોપી નિકુંજ ગોસ્વામી અને ઈશ્વરપુરી બંને મિત્રો હોવાનો પણ ખુલાસો થયો છે. ઘટના માટે સોપારી અપાઈ હતી કે કેમ તે માટે ખાતા તપાસ કરી રહી છે. થાણેના જનતા બજારમાંથી આરોપીએ એક ફોન, 3 સિમ કાર્ડ ખરીદ્યા હોવાનો પણ ખુલાસો થયો છે.
જે ફાયરિંગ દરમિયાન બાઇક વાપર્યું એ બાઇકનો ઉપયોગ થયો હતો. એ સિવાય જે જીપીએસની વાત છે તો જીપીએસમાં નિકુંજ ગોસ્વામીએ જીપીએસ ખરીદ્યું હતું અને એને એના એક અલગ મોબાઈલની અંદર આ જીપીએસ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી હતી. અગાઉ પણ આ બેન બીજી કોઈ જગ્યાએ જતા હતા ત્યારે જીપીએસ દ્વારા એમની રેકી કરવામાં આવી હતી અને તે દિવસે આ ઈશ્વરપુરી ગોસ્વામીએ ઘટનાને ફાઇનલી અંજામ આપેલો અને ત્યારબાદ એ ભાગી ગયેલા હતા. ઈશ્વરપુરી ગોસ્વામીએ અમુક વસ્તુઓ બીજી એના જે કપડાં એ બધું છે એ પણ અમને મળ્યું છે અને ઈશ્વરપુરી ગોસ્વામીએ જે વેપન છે, વેપન અંબિકા નદીમાં ફેંકેલું અને જગ્યા અમને બતાવેલી. બે વખત ત્યાં સર્ચ કરવામાં આવ્યો છે, તરવૈયાઓ દ્વારા ડીપ સર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ થોડુંક વહેતું પાણી પણ છે અને અત્યાર સુધી એમાં સફળતા નથી મળી. પરંતુ એ સિવાય રિમાન્ડના પાંચેક દિવસ અત્યારે થયા છે, આટલા સમયગાળાની અંદર અન્ય ઘણા બધા પુરાવા મળેલા છે.